ડાંગમાં વરસાદે પોરો ખાધો, તમામ માર્ગો પરથી પુરના પાણી ઓસર્યા. ડાંગ સહિત નદી કાંઠાના ગામો અને હેઠવાસના જિલ્લાએ રાહત અનુભવી. જનજીવન રાબેતા મુજબ. પુરના પાણી ઓસરતા વહીવટીતંત્રની ટીમો નુકસાનીના સર્વે માટે તૈનાત. રાજ્યના ચેરાપુંજી ગણાતા ડાંગ જિલ્લામાં ખાબકેલા સાબેલાધાર વરસાદ બાદ હવે વરસાદે પોરો ખાતે જનજીવન ફરી ધબકતું થયું છે. ગત 2 દિવસ દરમિયાન આ વન પ્રદેશમાં આભ ફાટ્યું હોય તેવો માહોલ ખડો થવા પામ્યો હતો. જિલ્લાની લોકમાતાઓ અંબિકા, ગીરા, પૂર્ણા, ખાપરી અને ધોધડ નદી સહિતના નાના મોટા કોતરો વરસાદી પાણીથી ઉભરાતા નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ફરી વળ્યા હતા. ગ્રામીણ માર્ગો કોઝવે પણ ઓવરટોપિંગ થતા માર્ગો અવરોધાયા હતા, તો ઘાટ સેક્શનમાં ભૂસ્ખલન, માટી અને વૃક્ષોનો મલબો માર્ગો ઉપરથી ધસી આવતા વાહન વ્યવહાર અને જનજીવન પણ પ્રભાવિત થયું હતું. પરંતુ આ લખાય છે ત્યાં સુધીમાં, એટલે કે છેલ્લા 18 કલાક દરમિયાન આ વન પ્રદેશમાં નહિવત વરસાદ થતાં ફરીથી અહીંનું જનજીવન ધબકતું થવા પામ્યું છે. ડાંગ જિલ્લામાં વરસાદે વિરામ લેતા જિલ્લા વહીવટીતંત્ર ટીમોએ નુકસાનીના સર્વેની કામગીરી હાથ ધરી છે. આજે સવારે 8 વાગ્યાની સ્થિતિએ જિલ્લા પંચાયતના એકમાત્ર ધોળવહળ વીએ રોડ સહિતના તમામ માર્ગો યાતાયાત માટે ખુલ્લા થવા પામ્યા છે. જિલ્લા કલેક્ટર સુશ્રી શાલિની દુહાન સમગ્ર સ્થિતિ પરિસ્થિતિ ઉપર ચાંપતી નજર રાખી રહ્યા છે. Reporter Vinod Pawar, BN news Gujarati, Dang.